જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેવું આપણે ચણાની દાળનું શાક બનાવીશું. આપણે આ ચણાની દાળ લીધી છે અડધો કપ. મારે ચાર વ્યક્તિ માટે કરવું છે, એટલે તમારે જેટલા મેમ્બર હોય તે પ્રમાણે લઈ શકો છો. અને આ દાળને આપણે ઓવરનાઇટ પલાળી દેવાની છે. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે 1 કલાક, 2 કલાક માટે ગરમ પાણી પલાળી દેશો તો પણ ચાલશે. અને જો ટાઈમ હોય તો સાંજે આપણે પલાળી દીધી હોય તો આપણે સવાર થાય ત્યાં એકદમ સરસ પલળી જાય છે. અને આપણે મસાલામાં જોઈએ તો લસણવાળી ચટણી લીધી છે, આદુ મરચું, મોડું મરચું લીધું છે, ધાણા ભાજીને ટમેટું. આપણે ડુંગળીનો જરા પણ ઉપયોગ કર્યા વગર એકદમ મસ્ત અને ટેસ્ટફુલ આપણે ચણાની દાળનું શાક બનાવીશું. આ ચણાની દાળનું શાક અત્યારે તમે રસ સાથે પણ ખાઈ શકો, તેટલું મસ્ત બને છે અને ખાવાની પણ આપણને રસ સાથે મજા આવે છે. આપણે ચણાની દાળ પલળી ગઈ છે. આ રીતના એકદમ સરસ પલળવા દેવાની છે. આપણે હાથ વડે તોડીએ તો તૂટી જાય એટલી મસ્ત આપણે પલાળીશું. મેં ઓવરનાઇટ પલાળી હતી એટલે આ રીતના પલળી ગઈ છે. અને આપણે કુકરમાં પણ નહીં બનાવીએ, આપણે પેનમાં પણ એટલી મસ્ત શાક બની જશે, વાત જ પૂછોમાં. અને ઘરમાં બનાવશો તો આ રીતના તમે તો આ ઘરના બધા આંગળા ચાટતા રહી જશે, તેટલું મસ્ત બને છે. આપણે હવે એક મોટો ચમચો તેલ નાખીશું. આપણે આમાં તેલની પણ વધારે જરૂર નહીં પડે. આપણે તેલ ગરમ થાય એટલે 5 ચમચી રાઈ નાખીશું, 5 ચમચી આખું જીરું. આ બધું સરસ આપણે ફૂટી જવા દેવાનું છે. એ સરસ ફૂટી ગયું છે. હવે હિંગ નાખી દેશું ને મીઠા લીમડાનું પાન, તે ટમેટું નાખી દઈશું. આપણે લસણવાળી ચટણી ટમેટું નાખ્યા પછી જ નાખવાનું છે, નહીંતર આપણે બળી જશે લસણ અને ટેસ્ટ પણ નહીં આવે. આપણે આદુ મરચું ને લસણવાળી ચટણી લીધી છે તે સાથે નાખી દઈશું. અને એકદમ સરસ આપણે ટમેટું હશે તો લસણ પાકી જશે અને પહેલાં નાખીશું તો લસણ આપણું બળી જશે, તો તે ટેસ્ટ આપણો એ જોઈએ તેવો નહીં આવે. મસાલા કરીશું. લાલ મરચું પાવડર, આપણે લસણવાળી ચટણી નાખી છે તો આપણે ધ્યાનથી નાખવાનું છે. ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, હળદર પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આપણે પલાળવામાં પણ નિમક નાખ્યું છે એટલે આપણે માપે નાખવાનું છે. આપણે જ્યારે પલાળીએ ત્યારે નિમક નાખી દેવાનું છે, એટલે આપણે એકદમ મસ્ત શાક બને. હવે આપણે જે દાળ પલાળેલી છે તે નાખી દેશું અને એકદમ સરસ પહેલાં બધું મિક્સ કરવાનું છે.
બધા મસાલા સરસ ચડી જાય ત્યારબાદ આપણે પાણી નાખી દઈશું. અડધો કપ હતું તો આપણે 2 કપ પાણી નાખીશું. આપણે ચણાની દાળને થોડી ચડતા વાર લાગે છે, એટલા માટે આપણે 2 કપ પાણી નાખી દીધું છે. હવે આને ધીમા ગેસ ઉપર આપણે જોડોશું એટલે એકદમ મસ્ત ચડશે. 4થી 5 મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દેશું. આપણું મસ્ત મસ્ત શાક ચડી ગયું છે. એકદમ સરસ આપણા દાળ પણ ચડી ગઈ છે. આ રીતના આપણે ચડી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણે આ રીતના પરબારો ચેપો થઈ જાય છે એટલે આપણે ચડી ગઈ. હવે આપણે ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
એટલે એકદમ સરસ અને છૂટી છૂટી દાળ આપણે તૈયાર થઈ ગયું છે શાક. આ દાળનું શાક તમે ભાત સાથે પણ ખાઈ શકો છો. થોડો આપણે વધારે રસો રાખવાનો છે. ભાત સાથે પણ આપને મજા આવે છે, તેટલું મસ્ત આપણે આ ચણાની દાળનું શાક બને છે. એકદમ સરસ અને દાણેદાર આપણે પ્રસંગમાં બને તેવું ચણાની દાળનું શાક તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ. અને એકવાર તમે જરૂર ટ્રાય મારજો. ટ્રાય મારી તમે બનાવીને પછી મને કમેન્ટ કરી જણાવજો કે કેટલું મસ્ત બન્યું છે. 100% ગેરંટી આપું છું કે તમારા ઘરમાં બધાને પસંદ આવી જશે, તેટલું મસ્ત આ શાક બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.